Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. માનવી, પશુ અને પ્રાણીઓની મિત્રતા હજારો વર્ષ જૂની છે. એવા ઘણા કિસ્સાઓ સામે આવી ચૂક્યા છે જેમાં પાલતુ પ્રાણીએ, પશુએ પોતાના માલિકનો જીવ બચાવ્યો હોય અથવા તે તેના છેલ્લા શ્વાસ સુધી તેની સાથે રહ્યો હોય. કારણ કે પ્રેમની કોઈ ભાષા નથી હોતી અને આ પશુ પક્ષીઓ ભલે બોલી ન શકે, પરંતુ પોતાના વર્તનથી તે પોતાની લાગણી વ્યક્ત કરતા હોય છે. આજે જે ઘટના વિશે હું તમને વાત કરવા જઈ રહ્યો છું એ સાંભળીને, જોઈને તમને આશ્ચર્ય થયા વગર નહીં રહે. પક્ષી અને માનવ વચ્ચેનો અનોખો લાગણીસભર કિસ્સો નર્મદા જિલ્લાના ગરુડેશ્વર તાલુકાના ગરુડેશ્વર ગામથી સામે આવ્યો છે, જ્યાં રાકેશ નામનો એક યુવક મોટરસાયકલ હંકારે છે અને એની સાથે રોકી નામનું એક કબૂતર તેની સાથે સમાંતર ઉડે છે. તેના આસપાસના ટ્રાફિકનો ભય નથી લાગતો, તે હવામાં સ્ટન્ટ પણ કરે છે. અમે આ દ્રશ્ય જોયું તો અમે રાકેશ સાથે વાત કરી કે તેમની મિત્રતા આ કબૂતર સાથે કેટલી જૂની છે અને કેવી રીતે થઈ છે. તમે પણ આ કિસ્સો જાણો, કારણ કે અમે તેમની સાથે. તમે ટ્રેન કરેલું છે એને?
આ ટ્રેન કરેલું છે નાને.
પક્ષીઓ આ રીતના
છે ને બીજા કબૂતર છે. હા, ને સાપ પકડવાનું હું કામ કરું છું.
અચ્છા,
સમય તો એક વર્ષ જેવો હશે. એક મહિનાનો હતો ત્યારથી નાનું બચ્ચું લાવ્યો હતો મેં, ને પછી જોડે લઈને ફરું છું આને.
હા. ક્યાંક તમે ગમે ત્યાં જાઓ તમારી સાથે લઈને જાઓ એને.
બાઇક પર. હા, બાઇક પર લઈને જવું પડે, ઘરે જોડે રાખવું પડે, ફ્રી સમયમાં ખભા પર બેસાડીને રાખવું પડે, લઈને જવું પડે, ચણા ને એવું ખવડાવવું પડે એને.
એને રાખો છો કેવી રીતે? તમે કઈ જગ્યાએ રાખો છો?
એના માટે સ્પેશિયલ નાનું પિંજરું છે, એમાં મૂકી રાખું છું એને. હા,
એને જે ખવડાવવાની જે વસ્તુ હોય છે
એ ઘઉં છે, ચોખા છે, જુવાર છે, ચણા છે, એ ખાય છે.
તો એ તમે માનો કે બજારમાં લઈને જાવે ને તો બીજા લોકોના એને બીક લાગે કે એવું ખરું કે હવે પછી ટેવ પડી ગઈ છે?
ના, આ તો ટેવ પડી ગઈ છે આને, એટલે આપણી પાછળ જ આવે, ગમે ત્યાં આપણે લઈને જઈએ ને તો જોડે જ આવે.
તો કોઈ વખત એવું થયું હોય મુશ્કેલી કે જે જગ્યાએ ના લઈ જવા જેવું હોય ને ત્યાં લઈ જવું પડે એવું હોય?
ના ના, એવું તો હા, ના, એવું નહીં, નહીં થયું એવું તો.
હા, કે કોઈ લગ્ન પ્રસંગમાં ગયા હોય કે બીજી કોઈ જગ્યાએ ગયા હોય ને ના લઈ જવા જેવું ને પણ આવે તો લઈ જવું પડે એવું કે થયું છે કોઈ વખત?
ના ના, એવું તો કઈ નહીં થયું.
લઈ જ જાઓ છો એમ?
હા, અને કશે જવાનું હોય તો પણ ઘરે કોઈ ના હોય તો પછી લઈને જવું પડે.
હા
ઘરે કોઈ હોય તો પછી મૂકી જવું ઘરે.
હા.
હા, બાસ્કેટ બી છે એટલે એના બાસ્કેટમાં મૂકીને પછી લઈ જવું.
અચ્છા, એને કોઈ માનો કે કોઈ એને કોઈ એવું થાય કે એને પણ તાવ આવે કે એને પણ કઈ દવાની જરૂર હોય તો કઈ જગ્યાએ જાઓ તમે?
ના, એને એવું આજ સુધીમાં કંઈ પ્રોબ્લેમ થયો જ નહીં.
અચ્છા, એવી કોઈ તમે જાણકારી લીધેલી છે કે ભાઈ પક્ષીઓને કોઈ વસ્તુની જરૂર હોય, માનો કે એના હેલ્થથી કોઈ ઇસ્યુ હોય હેલ્થને લગતો, તો એને
હા.
એવું તો થયું તો નથી જ, પણ અહીંયા અમારા ગરુડેશ્વરમાં હોસ્પિટલ છે, ત્યાં લઈ જઈએ કંઈ હોય તો, કોઈ પણ એનિમલ્સ હોય, બ્રીડ હોય, કોઈ પણ હોય.
અચ્છા, રાકેશભાઈ, તમારું ઇન્સ્ટાગ્રામ આઈડી?
Snake lover 143.
તો તમને પણ જો શોખ હોય આ રીતના પક્ષીઓને ટ્રેન કરવાનો, તો તમે રાકેશભાઈને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરી શકો છો. અને તમારા ઘરની આસપાસ કોઈ જગ્યાએ કોઈ સાપ કે નીકળી આવે, સાપ, અજગર, મગર, તો એ રેસ્ક્યુ કરવાનું કામ પણ રાકેશભાઈ કરે છે. રાકેશભાઈ, તમારી સાથે વાત